હળવદના ટીકરમાં ખનીજ ચોરીની મોટી રેડ, એકોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. હળવદ પંથકમાં બેફામ ખનીજ ચોરીની વ્યાપક ફરિયાદો વચ્ચે હળવદ પોલીસ ટીમે ટીકર વિસ્તારમાં નદીમાં ખનીજ ખોદકામ અને વહન થતું હોય જ્યાં રેડ કરી પોલીસે બે dumper, Hitachi machine, J C B machine અને ટ્રેક્ટર તેમજ હુડકા સહિત એકોતેર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હળવદ પોલીસે ટીકર વિસ્તારમાં નદીમાં ખનીજ ખોદકામ અને વહન કરવામાં આવતું હોય જે બાતમીને આધારે પોલીસે રેડ કરી હતી, જ્યાં ગેરકાયદે ખનીજ ખોદકામ કરતા વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી ડમ્પર જીજે છત્રીસ વી ચાર હજાર સાતસો સિત્યોતેર કિંમત રૂપિયા દસ લાખ, ડમ્પર જીજે છત્રીસ એક્સ એક હજાર નવસો અઠ્યાવીસ કિંમત રૂપિયા દસ લાખ, હિટાચી મશીન જીજે પચીસ બી આઠ હજાર સો સિત્યોતેર કિંમત રૂપિયા પચીસ લાખ, જેસીબી મશીન જીજે બાર સીએમ બે હજાર સાતસો સોળ કિંમત રૂપિયા દસ લાખ, ટ્રેક્ટર જીજે છત્રીસ એફ ચાર હજાર પાંચસો ત્રેસઠ કિંમત રૂપિયા પાંચ લાખ, ટ્રેક્ટર કિંમત રૂપિયા પાંચ લાખ અને બે હુડકા કિંમત રૂપિયા ત્રણ લાખ સહિત કુલ રૂપિયા એકોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. હળવદ પોલીસે મુદ્દામાલ હસ્તગત કરી મોરબી ખનીજ વિભાગને કાયદેસર કાર્યવાહી અર્થે મુદ્દામાલ સોંપી દીધો છે અને વધુ તપાસ ચલાવી છે.